જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હાજી બોલો.
માણસને વિવેકી માણસ છે કે અવિવેકી માણસ છે,
હા,
તો એની એ માણસની પરખ કઈ રીતે કરવી?
વિવેકી છે કે અવિવેકી છે એની પરખ કેમ કરવી એમ?
હા,
સારું, તો ધ્યાનથી સાંભળજો, બરાબર?
બરાબર.
વિવેકી અને અવિવેકી અને ક્યા લેવલ ઉપર છે તેની પરખ કેમ કરવી માણસની, બરાબર? તો જેમ કે એક તો પ્રાથમિક શાળા, બીજી સ્કૂલ કે હાઈસ્કૂલ, ત્રીજી કોલેજ, બરાબર? જેમ કે રજોગુણ, તમોગુણ, સત્વગુણ. રજોગુણી છે, તમોગુણી છે કે સત્વગુણી છે, બરાબર? જેમ કે જનરલ ડબ્બો, રિઝર્વેશન અને ફર્સ્ટ ક્લાસ, બરાબર? એની વાણીના જરીએ પરખાઈ જાય, એના શબ્દોના જરીએ પરખાઈ જાય, એના તર્કવાદના જરીએ પકડાઈ જાય, એના શબ્દોથી પણ પકડાઈ જાય. કેવી રીતે પકડાય કહું? એક દ્રષ્ટાંત સાંભળો. એક રાજા હતો અને એ રાજાના તબેલામાંથી ઘોડા છૂટી ગયા અને ભાગી ગયા, બરાબર? હવે કોઈને ખબર ન પડી, રાતે ઘોડા ભાગી ગયા, સવાર પડ્યું એટલે ખબર પડી કે ભાઈ ઘોડા ભાગી ગયા છે. એટલે સૈનિકોને ઘોડા ગોતવા માટે મોકલા રાજાએ. હવે સૈનિકો એક રસ્તેથી નીકળ્યા. એ રસ્તા ઉપર એક ચક્ષુ પ્રજ્ઞા મહારાજ પોતાની ઝૂંપડી બાંધી અને ભક્તિ કરે, મતલબ સુરદાસજી, બરાબર? ભક્તિ કરે. હવે ત્યાંથી સૈનિકો નીકળ્યા અને આખા ગામને ખબર હતી કે અહીંયા એક સુરદાસજી સંત છે અને ભક્તિ કરે છે. એટલે સૈનિકો ત્યાંથી નીકળ્યા, બરાબર? એટલે પહેલાં ચક્ષુ પ્રજ્ઞા સંત સુરદાસને એને સૈનિકોએ પૂછ્યું કે અહીંયા આ રહે છે ચક્ષુ પ્રજ્ઞા સંત સુરદાસ, તો એને પૂછ્યું કે અરે આંધ્રા, અહીંથી ઘોડા દોડતા દોડતા નીકળ્યા તો એના પગનો અવાજ તમે સાંભળો ખરો?
તો પેલા સંતે કહ્યું કે ના સૈનિકો. એટલે થોડી વાર થઈ એટલે એ જ રસ્તેથી પ્રધાન નીકળ્યા. એટલે પ્રધાને પણ એ સંતને પૂછ્યું કે સુરદાસ મહારાજજી, અહીંથી ઘોડા દોડતા દોડતા નીકળ્યા એવો તમારા કાને અવાજ અથડાયો? તો કે ના પ્રધાનજી. વળી સૈનિકો પણ ના આવ્યા, પ્રધાન પણ ના આવ્યા, એટલે રાજા પણ એ જ રસ્તે નીકળ્યા ગોતવા માટે, બરાબર. એટલે રાજાએ પણ એ સંતને પૂછ્યું કે ચક્ષુ પ્રજ્ઞા મહારાજજી, મહાત્માજી, અહીંથી ઘોડા દોડતા દોડતા નીકળ્યા એવો અવાજ તમારા કાને અથડાયો ખરો? એવો ધ્વનિ તમે સાંભળ્યો ખરો? એટલે એ સંતે કીધું કે ના રાજાજી, બરાબર. પછી તો ઘોડા મળી ગયા અને બધા આવતા રહ્યા. હવે રાજ દરબારમાં આ ચર્ચા થવા લાગી કે આપણા ગામના પાદરમાં જે પેલા સંત રહે છે એ ખરેખર સુરદાસ નથી. તો કે કેમ? સૈનિકોએ કીધું કે અમે એને પૂછ્યું તો એને કીધું કે ના સૈનિકો, કે અમે મને ખબર, મેં અવાજ સાંભળ્યો નથી. તો એને ખબર કેમ પડી કે અમે સૈનિકો જ છે? તો પ્રધાને પણ વાત કરી કે હા, મેં પણ પૂછ્યું તો મને પણ એવું કીધું કે ના પ્રધાનજી, મેં આવો અવાજ સાંભળ્યો નથી, ઘોડા દોડતા દોડતા નીકળ્યા એના પગનો. એટલે રાજાને પણ વિચાર થયો કે ભાઈ હું પણ એ જ રસ્તે જ નીકળ્યો, મેં પણ પૂછ્યું તો મને પણ એવું કીધું કે ના રાજાજી, તો આ ખરેખર આ સુરદાસ નથી એમ, આ દ્રષ્ટિ નથી, આને દેખાય છે, એ તો ફાઇનલ વાત છે, આ ઢોંગ કરે, પાખંડ કરે. એટલે સૈનિકોને મોકલ્યા જાવે જે દ્રષ્ટિહીન જે સંત છે એને લઈ આવો, રાજ દરબારમાં હાજર કરો. રાજ દરબારમાં હાજર કર્યા, પૂછ્યું કે તમે આ ઢોંગપણું કરો છો, નાટક કરો છો, તમે દ્રષ્ટિહીન હોવાનો ખોટું ઢોંગ કરો, નાટક કરો છો. એટલે પેલા સંત સુરદાસે કીધું કે નહીં ભાઈ, હું કાંઈ નાટક નથી કરતો. તો બધા એક સુરમાં બોલ્યા તો તમને ખબર કેમ પડી? સૈનિકોએ કીધું કે તમે અમને એમ કીધું કે ના સૈનિકો, પ્રધાન કે તમે મને કીધું કે ના પ્રધાનજી, રાજા કે તમે મને કીધું કે ના રાજાજી, તો તમને દેખાતું નથી તો તમે કઈ રીતે આમાં અમને આ રીતે કીધું એમ?
એટલે તરત સંત જે સુરદાસજી હતા એને કીધું કે ભાઈ, એ તો મેં વાણીના વિવેક પ્રમાણે કહ્યું, જેને મને તામસી જવાબ આપ્યો, તામસી પ્રશ્ન કર્યો કે એ આંધ્રા, અહીંથી ઘોડા દોડતા દોડતા નીકળ્યો એવો અવાજ સાંભળો. તો જેની પાસે આવી તામસી પ્રકૃતિ હોય તો એ સૈનિક જ હોય ને, એમાં એમાં શું વિવેક હોય? વિવેક તો છે ને એની અંદર કે સામેવાળા વ્યક્તિને કેમ બોલાવવા. એટલે એ સૈનિક જ હોય, સૈનિક દરજ્જાનો હોય, એની જ ભાષા આવી હોય. તો પ્રધાન કહે પણ તો મને કેમ ઓળખાય? કે તમારી ભાષામાં વિવેક, થોડો વિવેક હતો એમ, પચાસ ટકા વિવેક હતો. તમે મને સુરદાસજી કીધા, સંત સુરદાસજી કીધા, એટલે તમે વિવેકી છો. તો વિવેકી જેનામાં હોય, વાણીમાં જેનો વિવેક હોય, પ્રધાન દરજ્જાનો જ માણસ હોય, કારણ કે જેની વાણીમાં વિવેક છે. તો રાજા કહે તમે મને કેમ ઓળખો? તો કે રાજાજી, તમારા અવાજમાં કરુણા અને મહાનતા છલકતી હતી અને મધુરતા છલકતી હતી. તમે મને પૂછ્યું કે ચક્ષુ પ્રજ્ઞા મહારાજજી મહાત્માજી અહીંથી ઘોડા દોડતા દોડતા નીકળ્યા, એટલે તમારી મધુર વાણી, તમારા મધુર વચનો, તમારું હે પૂર્ણ વિવેક જાગૃત થઈ ચૂકેલો, આવા શબ્દો તમે બોલ્યા, એટલે તમે સોએ સો ટકા રાજાના અધિકારી જ હોય, રાજાના દરજ્જાના જ વ્યક્તિ હોય. આ વિવેક પ્રમાણે મેં નક્કી કર્યું અને તમને બધાને કીધું. તો આ જ છે કે કોની પાસે કેટલો વિવેક છે, કઈ રીતે વ્યક્તિને બોલાવવા, કેવી રીતે સંતોનું નામ લેવું, કેમ સામેવાળાને બોલાવવા, શું એનો તર્ક છે, એટલે કયા લેવલનો માણસ છે એ, જે લેવલનો હોય તે પ્રમાણે એના શબ્દો બહાર પડે અને એના શબ્દોમાં એ છલકતું હોય છે કે એ કયા લેવલનો છે, એનું લેવલ જ બતાવી દે એના શબ્દોના મારફતે, એટલે ખબર પડી જાય કે આમાં કેટલો વિવેક છે કે અવિવેકી છે, કયા લેવલ ઉપર છે, એ એના એની વાણીના જરીએ, એના શબ્દોના જરીએ એની પરખ થઈ જાય. બરાબર? તો હવે તમે કંઈ ન બોલશો. સત્ય સનાતન ધર્મની જય.